તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે દૂધી અને મેથીના મુઠિયા બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો અહીંયા મેં 250 ગ્રામ દૂધી લીધી છે. અહીંયા દૂધીને આપણે મીડિયમ સાઇઝની લેવાની છે, એકદમ કૂણી પણ નહીં, અને એને આપણે છોલી લઈશું. અને જો દૂધી કૂણી હશે તો એમાંથી પાણી વધારે છૂટશે. તો અહીંયા આપણે દૂધીને મીડિયમ સાઇઝની લેવાની કે અંદર થોડા બીજ હોય તો એનો માવો છીણ પણ વધારે થશે. અને આ રીતે આપણે બધી દૂધીને છીણી લઈશું. ત્યારબાદ મેં એક મોટો કપ ભરીને, એટલે કે એક કપથી પણ વધારે મેથી લીધી છે. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. હવે અહીંયા આપણે ઘઉંનો જે કરકરો લોટ આવે છે એ લીધો છે, લગભગ 2 કપ. ત્યારબાદ એક ચમચી ચણાનો લોટ લીધો છે. અજમો નાખીશું એક ચમચી. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. હાફ ટીસ્પૂન હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું અને એક ચમચી ખાંડ એડ કરી છે. ત્યારબાદ એમાં આપણે 2 પાવલી તેલ એડ કરીશું અને ધાણાભાજી એડ કરીશું. અને મારી જોડે બપોરનો એક વાટકી જેટલો ભાત હતો એ એડ કરે છે. ભાત નાખવાથી દૂધીના મુઠિયા ખૂબ જ સરસ ટેસ્ટી બને છે અને એકદમ સોફ્ટ પણ બને છે. તો સારી રીતે આ બધાને મિક્સ કરી લેવાનું છે અને જરૂર પડે એટલું થોડું પાણી રેડતા જવાનું અને લોટ બાંધતા જવાનું, કારણ કે આમાં દૂધીમાં અને મેથીમાંથી પાણી છૂટે એટલે લોટ ઢીલો થઈ જાય. તો આ રીતે થોડું થોડું તમે જેમ મિક્સ કરતા જશો એમ દૂધીમાંથી પાણી રિલીઝ થશે. તો આ રીતે આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે મુઠિયાને સ્ટીમ કરવા માટે મેં અહીંયા સ્ટીમરમાં 2 ગ્લાસ પાણી એડ કર્યું છે અને એને આપણે ગરમ કરવા મૂકશું. અને એની ઉપર મેં અહીંયા કાણાવાળી ડીશ મૂકી છે. હવે અહીંયા આપણે થોડું હાથમાં તેલ લગાવીને મુઠિયા વાળી લેવાના છે. તો અહીં એક થોડો મોટો લુવો લઈ આ રીતે રોલ કરી લેવાનો છે. આ રીતે મોટો રોલ, જાડો પાતળો તમારે જે પ્રમાણે કરવો હોય એ રીતે કરી શકો છો. અને તમને રોલ ના કરવો હોય તો નાના નાના મુઠિયા વાળીને પણ મૂકી શકો છો. તો આ રીતે બે પીહું તો આ રીતે આપણે રોલ વાળીને સ્ટીમરની અંદર મૂકી દેવાના છે. એ પ્રમાણે આપણે બીજો રોલ પણ વાળી લેવાનો છે અને સ્ટીમરમાં મૂકી દઈશું. આમ મેં લગભગ 7થી 8 જેટલા રોલ વાળીને સ્ટીમ કરવા મૂક્યા હતા. હવે અહીંયા આપણે સ્ટીમરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ફ્લેમ ઉપર લગભગ 15 મિનિટ સુધી આપણે મુઠિયાને બાફવાના છે. તો પછી તમે 15 મિનિટ પછી ચેક કરશો તો તમને જણાય છે કે આપણું નાઈફ સાફ નીકળે છે, એટલે કે મુઠિયા ચડી ગયા છે. હવે મુઠિયાને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને એને થોડાક ઠંડા થાય ત્યારબાદ આપણે એને આ રીતે કટ કરી લેવાના છે.
અને હવે એનો આપણે વઘાર કરીશું. તો અહીંયા મેં 3 ચમચી મોટી તેલ લીધું છે, એમાં 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું અને 2 ચમચી તલ એડ કર્યા છે અને ચપટી હળદર અને મરચું લીધું છે અડધી ચમચી અને હિંગ લીધી છે અને લીમડાના પાન. ત્યારબાદ આપણે આજે મુઠિયા સમારીને મૂક્યા હતા એ આપણે એડ કરવાના છે અને સારી રીતે મિક્સ કરી લેવાના છે, એટલે કે જે તેલનો વઘાર છે બધું મુઠિયા ઉપર કોટિંગ થઈ જાય એ રીતે. આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાના છે. અને ત્યારબાદ એની અંદર ખટાશ લાવવા માટે મેં અહીંયા એક લીંબુનો રસ એડ કર્યો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે આ રીતે મુઠિયા બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બને છે. અને ઉપરથી આપણે કોથમીર ભભરાવી દઈશું અને આને દહીં કે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકાય છે. તો તમે આ રીતે બનાવશો તો બાળકોને લંચમાં પણ આપી શકો છો અને સાંજે નાસ્તામાં પણ ચાલી શકે છે. તો આ રીતે તમે પણ બનાવી શકો છો. બાય.
તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું એક નવા વિડીયો સાથે. બાય.